જીઓ પટિયાર જીઓ. હા પટિયાર હા. ભવાની માતા મારી એ યાજે ભવાની માતા મારી મહાવડી રે. લડી લાગુ મારી પાસે, લડી લાગુ મારી પાસે, લડી લાગુ મારી પાસે. હે માં, હરિયા રાજા પઢિયાર તને સત સત નમન કરે છે માં, સત સત નમન કરે છે ભવાની માતા મારી. એ યાજે ઉગતા સૂર્યને બડ્યા નમન કરે, યાજે ઉગતા સૂર્યને બડ્યા નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. હરે દાદા, હે સૂર્યનારાયણ, હા રાજા પઢિયાર તમને સત સત નમન કરે છે દાદા, સત સત નમન કરે છે. ઉગતા સૂર્યને બડ્યા રે. હિયાજે ધરતી માતા રે મારી મહાવડી રે, હિયાજે ધરતી માતા રે મારી મહાવડી રે. લડી લાગો મારી પાસે, લડી લાગો મારી પાસે, લડી લાગો મારી પાસે. હે માં, હા રાજા પઢિયાર તને સત સત નમન કરે છે માં, સત સત નમન કરે છે ધરતી માતા રે મારી મહા. એ યાજે કગન નો હું તો રાહ જવી રે, આજે કઈ કઈ નગરી નો હું તો રાજા વીરે. સુરે હોય મારા નામ, સુરે હોય મારા નામ, સુરે હોય મારા નામ, કઈ કઈ નગરી નો હું તો રાજા વીરે. આજે ગઢે પિંગલ નો હું રાજા વીરે. બધે હોય મારા નામ, બધે હોય મારા નામ, બધે હોય મારા નામ. હે માં, જ્યારથી આ રાજા પઢિયાર સમજણો થયો છે ને ત્યાં સુધીમાં ભવાની સામે જ નમ્યો છે, બીજા સામે કોઈ નમે જ નથી. ગઢે પિંગલ ન હુએ હે આજે ગઢે કટારી અંગ જમા બેડા રે. હે આજે ગઢે કટારી અંગ જમા બેડા રે. હાથમાંથી હોની તલવાર, હાથમાંથી હોની તલવાર, હાથમાંથી હોની તલવાર, હાથમાંથી હોની તલવાર, ગળે કટારી અંગે એ હે આજે પ્રધાન વિનાની સભા સુની રે લાગે. હે આજે પ્રધાન વિનાની સભા સુની રે લાગે. સુના રાજને દરબાર, સુના રાજને દરબાર, સુના રાજને દરબાર, મર્દાન વિનાની સભા સુની રે લાગે. હે આજે રાજા બોલાવે પ્રધાન આવજે રે. હે આજે રાજને દરબાર, આજે આપણે દરબાર, રાજા બોલાવે પ્રધાન આવજે રે.
આજે રાજા રે બોલાવે પ્રધાને આવી રે. આવ્યા રાજના દરબાર, આવ્યા રાજના દરબાર, આજે રાજા બોલાવે પ્રધાને આવી રે. આજે પ્રધાને આવીને રાયના ચરણે નમે.
અરે બરોબર છે પ્રધાનજી.
અરે ઘડી ખમ્મા પિંગલ ગઢના બાપુને ઘડી ખમ્મા.
અરે પ્રધાનજી, અરે આજ તમને બોલાવવાનું કારણ એ જ છે કે આજ આપણા પિંગલગઢની પ્રજા આજ સુખી છે કે પછી દુઃખના આંસુ રડી રહી છે?
જી બાપુ. અરે બાપુ શું વાત કરું, તમારો જેવો પ્રધાન હોય ને મારા જેવો રાજા હોય તો.
આ નહીં દેખાતું આમ.
શું બોલ્યા પ્રધાનજી?
આમ સાઈડમાં.
એ તો બાપુ જીભ લપસી જતી એટલે.
અરે ઠીક છે પ્રધાનજી. અરે પ્રધાનજી, નિશાળની અંદર બાળકો અભ્યાસ કેવી રીતે કરી રહ્યા છે?
બાપુ એરટેલ વાળાએ પાધેરામ ટાવર નાખી છે, ફ્રી ફાયર ખેલી રહ્યા છે.
શું બોલ્યા પ્રધાનજી? અરે પ્રધાનજી, ગૌશાળાની અંદર ગાયોને ઘાસ કેવી રીતે નાખી રહ્યા છે?
બાપુ ગાડીએ ને ગાડીએ નાખે.
શું બોલ્યા પ્રધાનજી?
બાપુ, એ તો હું કહી દઈશ કે બાથે બાથે ના કરે.
અરે ઠીક છે પ્રધાનજી. અરે પ્રધાનજી, આજ ગઢના કાંગરે, આજ પિંગલગઢના કાંગરે અરે કાળી કોહલ ટહુકા કરી રહી છે, તો આજ મને એવું લાગે છે કે કોઈ દુશ્મન દેશનો વ્યક્તિ આપણા પિંગલગઢની અંદર મહેમાન ગતિ કરવા માંગે છે. તો તમે રાજની ડેલજી અને એવી ચોકી ફેરા કરો, એવી ચોકી ફેરા કરો કે અંદરનો વ્યક્તિ બહારની, બહારનો વ્યક્તિ અંદરની અને મારી રજા સિવાય ચકલું પણ ફરક ના જોઈએ પ્રધાનજી.
ભલે બાપુ, તમે સિંહાસન ઉપર બેહો, હું ખબર રાખું.
આજે હરખે ઉમંગે ગોરદેવ આવ્યા રે, આવ્યા રાજને દરબાર, હરખે ઉમંગે ગોરદેવ આવ્યા રે. અરે રાજની ડેલીએ કોઈ છે?
હોય જ ને.
અરે કોણ
હમ તમે કોણ?
કોણ? અમે ગમે તે પેલા તમે કહો.
હું રાજાનો પ્રધાન.
પ્રધાનજી જય માતાજી.
હવ, જય પિતાજી.
એટલે કેમ એવું
અમારા પિતાજીની દયા.
એવું?
ઓય
તો પ્રધાનજી, આ કયું નગર હે અને કોણ રાજા રાજ કરે છે?
હવ, આ સુરેન્દ્રનગર છે.
સુરેન્દ્રનગર નું નહીં કામ, આ ચયું રજવાડું હે.
તો એવું હું આજ નવો મેકાણો, મને ખબર નહીં, હું પૂછતો આવું.
હે હા તે પૂછતા હો.
અરે બાપુ,
હટ બોલો પ્રધાનજી.
બાપુ, આ કયું નગર હે ને કોણ રાજા રાજ કરે?
હરે પ્રધાનજી, આ પિંગલગઢની નગરી છે અને રાજા પઢીયાર અહીંયા રાજ કરે છે.
આ પિંગલગઢ નગરી હે ને પઢીયાર રાજા રાજ કરે.
પિંગલગઢ નગરી હે, ખોટી જગ્યાએ આયા પ્રધાનજી,
ક્યાં
નતું આવવાનું આયા, તો આયા હે તો હવે પૂછી લઈએ થોડું.
એવું હે?
પ્રધાનજી, તો તમારા મહારાજાને મળવું હે.
હવ, પણ તમે કોણ હો?
અમે અમે દાદા,
હા, કના દાદા?
તારા દાદા, તારા મહારાજાના દાદા, તારી હાથ પેઢીઓના દાદા.
તમે જ્યારે અમારા ખાનદાનમાં લીટા તાણવા આવ્યા હતા એમ કહો.
અરે પ્રધાનજી, તમે ક્યાં દાદા સમજો?
તો દાદાગીરી કરી
એટલે એ એ દાદા નહીં, ગોર દાદા ભૂદેવ હોય.
તો દેવ. અરે ગોર બાપાના પ્રણામ.
સુખી થા.
તો મહારાજાની રજા લઈ આવી.
શું હતું?
ગોરદેવ રજા મળવા માંગે હે, મુલાકાત કરવી હે, વાતચીત કરવી હે.
ભેગું થાવું હે?
હોય
ટાઈમ ગુજરાતી કોણ કે મળવા જાવું હે? હું પૂછતા હું.
પૂછતા હો.
અરે બાપુ,
અરે બોલો પ્રધાનજી.
કો માર બૈરાને તેડવા જાવ, તમે પગાર ચારે હાલવાના?
અરે શું પ્રધાનજી?
શું કીધું?
પ્રધાનજી, મેં શું કીધું તું તમે શું કહો છો?
હમ
જઈ
ચમ કેવું કહેવાનું હતું?
મળવાની વાત કરી હતી, મુલાકાત કરવાની વાત કરી હતી.
એટલે હું કોઈ પગાર નહીં આપ્યો તો કોઈ બૈરાને તેડ્યો પગાર આલે તો
એવું? જાઓ ફરતી પૂછી આવો.
મળવાનું કહું એમ ને?
હા
અરે બાપુ,
અરે બોલો પ્રધાનજી.
અરે રાજની ડેલીએ કોઈ ગોરદેવ આવે છે ને તમને મળવા માંગે છે.
અરે ઠીક છે પ્રધાનજી, જો એ સારા રાજ ઘરના હોય તો એમને અંદર આવવા દેજો, અને જો રખડતા પકડતા હોય તો એમને ચપટી ભિક્ષા આપી ડેલીએથી જ રવાના કરી દેજો.
ભલે બાપુ, તમે રાજ ઘરાના હો કે ભાઈ રખડતા પખડતા મેણિયા વેણતા હોય?
પ્રધાનજી, રાતના હોય ને તો જ આ રજવાડા સુધી પહોંચ્યા હો.
હમ એવું જનો ક્યાં હે?
હોય એ અંદર હે.
એવું હે?
હોય.
હાલ તો પધારો અંદર.
અરે મહારાજાને મારા પ્રણામ છે.
હરે ભૂદેવ, રાજા પઢિયાર પણ તમને સત સત નમન કરે છે. હરે ભૂદેવ, આપ તમે ક્યાંથી આવો છો અને આજ મારા પિંગલગઢની અંદર શું કાર્ય લઈને આવી રહ્યા છો?
અરે મહારાજા, પોકરણ ગઢથી આવું છું. અજમલ રાજાની દીકરી બેન સગુણાના સગાઈના શ્રીફળ લઈને આવ્યો છું મહારાજ.
અરે નહીં ભૂદેવ, તમે ભાન તો નથી ભૂલી ગયા ને? આ પિંગલગઢની નગરી છે, માટે જે રસ્તે આવ્યા છો એ જ રસ્તે રવાના થઈ જાઓ. હરે પ્રધાનજી, આ ભૂદેવ માને તો ઠીક છે, નહીતર એને ધક્કા મારીને બહાર મૂકી આવો.
જી બાપુ, ભલે બાપુ, જાઓ હવે ઘરે. હા, વાલેવડા થઈને વણત જતા રહો.
પ્રધાનજી,
હા
એમ ઘણો થોડું જવાનું.
તો
આમ આવો વાત કહું. હે પ્રધાનજી, આ તમારા મહારાજા પોકરણ ગઢનું નામ સાંભળીને ચમ ગુસ્સે થઈ ગયા?
હવ તમને ખબર જ નહીં?
ચમ
વી વી વરણ વેર અને બાવી બાવી વરણ અબુલા હે.
એવું?
તમે ટોટલ મારો જેટલા થાય તાનના બોલતા નહીં બે જણા.
તો પણ તમે શું કરો અહીંયા બાવરિયા વાયા હે?
તે મને ક્યાં ખબર હતી કે બાવર એના ઠોઠા હોહરા થઈને તમે અહીંયા આવશો.
પ્રધાનજી,
હા,
તમારા મહારાજા બહુ જ ક્રોધિત થાય, એનું કોઈ કારણ
બહુ ગરમ થાય હે.
હોય?
તે રાતે હુવે એટલે ગેસ વાળી સગડી મિલે નેચે, ખાટલા નેચે, તો
એવું? એટલે ગરમ એમ? અને તું ચમ આટલો બધો ગરમ થાય તા?
લગતે ઢોલડી મારી હોય છે.
એવું? તો પ્રધાનજી, એક વાત પૂછું?
હ હમ
આ મહારાજા મેં તમારા શું આટલો બધો ફેર છે?
તે બેના બાપ નોખા નોખા નહીં
એટલે એ પ્રધાનજી એમ નહીં કહેતો, આ મહારાજાને માથે મુગટ ને પહેરવેશ ને શણગાર ને તમારે શું હે આ માથે?
તો? હા,
હે
પાઘડી મારી
એવું?
પાકિસ્તાની લાયા બાપુ નારાયણ કંપની.
હે ના હોય, કેવી હે?
તો તો જોઈ હે,
આ બે ભોંગરા છે ના હે
આ એક ઓનર ને એક સોમાં.
એટલે?
આ ઓનર ગમે એટલો તાપ પડે ને તો એ બધા ધમાડા આમે જતા રહે.
હે એવું?
હવે
અને આ બીજું ભોંગરું એટલે
આ સોમાં હું એટલે વરસાદ ગમે એટલો આવે, ઓકરે ઓકરે નદી નદી જાતી હોય ને ભેગો તું તણાતો જાતો હોય ને તો એ ભોંગરે જતો રહે.
એવું? બીજી કઈ સિસ્ટમ ખરી?
પેલી એલસીડી રિમોટ આવે ને એવી
શું નકરા ફેંકો તમે તો?
ચાર્જિંગ રિમોટ આજે ને
લે ઓવે હે રિમોટ તો સારું હે.
છે ને, તો ભાઈ
અને બીજી કઈ હવે?
સિસ્ટમ બીજી તો હે જ એટલી,
એવું? ચમ હરવે હરવે થાય
એટલે ગાંઠો હતી ને અંદર એટલે
એવું? મહારાજા લાયા તારા માટે ઇમ્પોર્ટેન્ટ પણ હે
તો પછી
જબ્બર લાયા.
બોલો.
પ્રધાનજી
હા,
હવે એક છેલ્લી વખત મહારાજાને મળવાનું થાય.
એવું
હા
તે એકદમ પૂછતા બીજું શું કહું તાર?
પૂછતા હો, રજા લઈ લો અને થોડાક ટાઢા કરી દેજો પાછા.
હા રેડો. અરે બાપુ,
અરે બોલો પ્રધાનજી.
અરે ગોર બાપા કારો કકરાટ કરે ને એમ કહે કે તમારા ગામના પાદરે કે ફાંસી થઈને મરી ગયો, અને જો ટપકી જાય ને તો મારા બાપની સોગન કોણ એમનો બપોરો જ કોણ કરશે આ કાંઈ?
અરે શું બોલી રહ્યા છો પ્રધાનજી?
હું એટલે જ કહું એકદમ મળવું હોય એમને.
અરે ઠીક છે પ્રધાનજી, હે ભૂદેવને રાજની અંદર લઈ આવો.
ભલે બાપુ. હેડો એકદમ.
અરે મહારાજા, હવે વેર ઝેરની વાત છોડી વેરીમાંથી વેવાય બનો એવી જિંદગી જીવવાની કંઈક અલગ મજા છે. જો તમે આ શ્રીફળ નહીં સ્વીકારો તો અજમલ રાજાને થાશે કે ભડિયારો તો નમાલા છે, આપણાથી ડરી ગયા. એ વાતનો વિચાર કરજો મહારાજ.
અરે ભૂદેવ, વાઘના કરું છું અપાર અને સિંહના કરું છું શિકાર. જા તારા રાજા આજે મને જઈને કહી દેજે, આ રાજા પઢીયાર કોઈથી ડરતો નથી અને કોઈથી ડરશે પણ નહીં.
અરે મહારાજા, આજ બ્રહ્મનું સંતાન છું માટે વિનવું છું, જો તમે આ શ્રીફળ નહીં સ્વીકારો તો ભૂદેવ અહીંયા બ્રહ્મ હત્યા કરશે અને એનું પાપ તમારી પિંગલગઢ નગરી અને તમારા શિરે રહેશે મહારાજ.
અરે નહીં ભૂદેવ, આજ તમે બ્રહ્મનું સંતાન છો એ માટે રાજા પઢીયાર આજ લસાર થઈને ઊભો છે. આજે તમે બ્રહ્મનું સંતાન છો એ માટે રાજા પઢીયાર આજ લસાર થઈને ઊભો છે. પણ જો રજો આજ કોઈ રજપૂતનું સંતાન આવ્યો હોત તો આ મારી શોહરી તલવારથી એના ધરતી મસ્તક જુદા કરી આમ મારા પિંગલગઢના પાદરે લટકાડી દીધા હોત. માટે મારા રાજની અંદર થોડી વાર બિરાજમાન થાઓ, હું મારા બેટા પ્રતાપને બોલાવી આ સગાઈના શ્રીફળ ઝીલાવું છું.
ભલે મહારાજા.
આ ચપ્પલ નામ એક નેટ ઉપર લઈ લે બાપ થયેલા લા લઈ લે.
હરે પ્રધાનજી, રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
ભલે બાપુ. એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. આવજો રાજને દરબારે, આવજો રાજને દરબારે, આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
યદિ કોણ કે હું પિંગલગઢ નો રાજ કુંવર, રે હે મારા નામ, રે હે મારા નામ, યદિ કોણ કે હું પિંગલગઢ નો રાજ કુંવર, પ્રતાપ હે મારા નામ, પ્રતાપ હે મારા નામ, યદિ કોણ કે હું પિંગલગઢ નો રાજ કુંવર. યદિ કેળે રે કટારી લઈને જમારે પ્યારા,
હાથમાં સિંહોર તલવાર, હાથમાં સિંહોર તલવાર, આજે કડે કટાર ને કમર કર્યા. પ્રધાન બોલાવે બતલાવ્યા રે.